દેશભરમાં આજે સ્વતંત્ર પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકોટ શહેર અને જિલ્લા પણ આજના સ્વતંત્ર પર્વની ઉત્સાહભેર ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે. આજે 15મી ઓગસ્ટ રાજકોટ આખું રાષ્ટ્રભક્તિમાં રંગમાં રંગાયું છે. રાજકોટ પોલીસ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે ચૌધરી હાઈસ્કૂલ અને જિલ્લા કક્ષાની ઉજવણીના લોધિકા ખાતે ફરી ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. રાજકોટ શહેર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પરેડ ગ્રાઉન્ડ ખાતે આજના 79માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સવારે 9 વાગે પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝા દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી તિરંગાને સલામી આપવામાં આવી હતી. આ તકે જુદી જુદી કુલ 9 જેટલી પ્લાટૂનના દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. રાષ્ટ્રધ્વજ વંદનને બાદ પોલીસ કમિશનર દ્વારા પરેડ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ સાથે આજના કાર્યક્રમમાં પરેડ નિરીક્ષણ બાદ શહેરને ગુનાખોરી મુક્ત બનાવવા મહત્વની કામગીરી કરનાર પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
તમામ જનતાને અને ગુજરાતવાસીઓને તમામને આ સ્વતંત્રતા પર્વની હું શુભેચ્છા પાઠવું છું. આવો, આપણે બધા મળીને આજને દિવસે દેશની રક્ષા અને દેશના વિકાસ માટે સહભાગી બનીએ. દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તે મુજબ આપણે બધા મળીને કામ કરીએ.
પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝાએ આ તકે રાજકોટ શહેરના લોકોને સ્વતંત્ર પર્વની શુભકામનાઓ પાઠવી હતી અને જણાવ્યું હતું કે દેશને આધુનિક તરફ જઈ રહ્યો છે ત્યારે સાથે સાથે સાયબર crime ના બનાવો પણ સતત વધી રહ્યા છે, ત્યારે બાબતે તેણે ચિંતા વ્યક્ત કરી હતી અને લોકોને જાગૃત કરવાની રહેવાની અપીલ કરી હતી. સાથે જણાવ્યું કે સાયબર ફ્રોડના કિસ્સામાં સતત વધારો થઈ રહ્યો છે, તેની સામે રાજકોટ શહેર પોલીસ દ્વારા વધતા જતા કેસને અટકાવવા માટે તેમજ ભોગ બનનારાઓને તેમની રકમ પરત આપવા માટે કામગીરી કરવામાં આવી રહી છે. સાયબર crime પોલીસ સ્ટેશન ખાતે અદ્યતન ટેકનોલોજી યુક્ત સાયબર લેબ પણ બનાવવામાં આવી છે, ત્યારે કોઈપણ સ્ટેશન ખાતે અદ્યતન ટેકનોલોજી યુક્ત સાયબર લેબ પણ બનાવવામાં આવી છે, ત્યારે કોઈપણ પ્રકારના ફ્રોડનો ભોગ બનતા લોકોને તાત્કાલિક 2930 પર સંપર્ક કરવા લોકોને અપીલ કરી હતી. અને તહેવારોના સમયમાં હાલ પોલીસ સતર્ક છે, ત્યારે લોકો પણ સાવચેતી રાખે તે ખાસ જરૂરી હોવાનું જણાવ્યું હતું. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.